તો મને નામ પાડીએ ને સાગર, તો એનો મારવાનો છે હવે કાયદેસર.
બુસ્કટ પહેરવા જવું થાય. ઠીક. ને અમારા રાજુભાઈએ ટ્રેક્ટર આપ્યું ગાડી તું થ્રેસર લઈને. મમ્મી કહેતો હેલો ગાઈસ કહેતો. આજથી નક્કી કર્યું કે સહદે મારું નામ નહીં પાડે ભાઈ, હું તો એનું નામ પાડા. નાખી દઈએ એટલે છે ને અહીંથી શાયદ નહીં સોયાબી. તો આ મહેનત અટાણે આ નીકળી. મેં સડે તો આવા કઈ કામ નામ બતાવું.
નામ છે.
સડાવી દે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. ને આજ છે દિવસ બીજો ને આપણે જઈએ મજેવડી. આજ તો જો કે દાડિયા હશે કે નહીં હોય કાંઈ ખબર નથી હજી. આ સહદેવ કે એમ થાય એ કરવા ગયો તો કર્યા કે નહીં?
ઘર ઘરના વાટ.
તો ઘરના વાઢીએ તો કંઈ સેટિંગ નહીં દે આજ તો. મને તો દુખે છે પગ. ને આપણે આપણી ગાડી લઈને જવાનું છે. ગાડું તૈયાર કરી લીધું ને સહદેવની નીકળે ને આપણે પેટ્રોલ પુરાવી રોણા છે ને પછી જઈએ ગાડી લઈને. હાલો મજેવડી જઈને મેળા. આ મજેવડીમાં બીજા દિવસે ને આપણે મજૂરે આવી ગયા છે. આપણું ટ્રેક્ટર આવી ઊભું રાખી દીધું કેમ કે એને ઉતારવાના હતા. આપણે આ મૂકી દઈએ હવે. આજ મને શરદીનો વધુ પાવર છે. આજ લગભગ કાંઈ કામ નહીં થાય.
Bluetooth mode. Connected.
આજ લગભગ થ્રેસર આવી જાય તો કાઢી નાખીએ, કેમ કે હવે બસ આજ એક દીનું જ કામ છે. જો હરખું હાલીએ ને
એ છે. બા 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 બા.
બંધ નહીં કરતો. તો ગાઈઝ અત્યારે વાગ્યા 12. આપણે વાટ જોઈએ થ્રેસરની, કેમ કે હું રોટલા લેવા જતો તો રોટલા લઈને વહી આવ્યો અટાણે.
તો નામ પાડા ને હવે હે જો.
ને સહદેવ ભાઈ સહદેવ
તો મને નામ પાડીએ ને સાગર, તો એનો મારવાનો છે હવે કાયદેસર. ફાઇનલ છે હવે, 100%ની વાત છે. મારવામાં આવશે સાગરને નામ પાડશે.
માર લે છે. ઠીક. હા, સહદેવ બે બે પહેરે, એને હું તડક્યા ને સહદેવને હું લેવા દેવા? તો એ બે ટી શર્ટ કે હું કાળો ન પડી જાવ ને. ને અમારા રાજુભાઈએ ટ્રેક્ટર આપ્યું ગાડી તું થ્રેસર લઈને. તો ખાવાનું બાકી છે અડધું. અને આજ પાછી દાળ જ છે, વાંધો નહીં, કાલ તો કંઈક બદલીએ ને. કા દાળ જ કરવાની છે તમારે? મમ્મી કહેતો હેલો ગાઈસ કહેતો. કીધું એને 1 વાગી ગયો, થ્રેસરે આવી ગયું. તો આપણે છે ને આપણા ખેતરમાં ખળી કરી નાખીએ. હાલો લુગડા લઈને હાલ મનુ.
મને કા હાલો ને
તો સહદે બધાને પટાવે છે ખળિયું કરવા.
કામ કરો તો પટ્ટા પડે. હાલે તું હાલે રે.
હાલો તો મારી ટોપી ભૂલાઈ ગઈ.
એ ભાઈ સાહેબ, અમે એકબીજાના નામ નહીં પાડીએ.
ટોપી ટોપી. તો આજથી નક્કી કર્યું કે સહદે મારું નામ નહીં પાડે ભાઈ, હું તો એનું નામ પાડા.
તો ખુલ્લે હમણાં આ મર્ડર થાય છે, આમ કરીને આમ કરી.
આમાં
ને થ્રેસર વાળો ભાઈ છે ને જમવા બેઠો દેખાય તમને? તો ગાડામાં જમવાનું દેવાનું ને ભાડું દેવાનું, આવું કોણ કરે? તો હમો લે હાલ લુગડા લે, હાલ કઈ બાજુ ખોળી કરવી? હા હા તો વાંધો નહીં, હાલ આમાં ક્યાંક કર, હાલ હજી હાલ હાલ ઊભો ઊભો જોમા ભાઈ મનનું. હાલો તો તડકો છે તો અમારા બેનું કોઈ માનતું નથી, કોઈ ઊભું નથી થતું. ને પછી છેલ્લે છેલ્લે 5 વાગે દાડિયા વહી જાય ને પછી બધા તોડીએ, ત્યાં સુધી છે ને કોઈ અલીએ જ નહીં. હાસી વાત કે?
પછી બધાને અમે કહેશું સાગર, કેમ કે સાગર તો 5 વાગે વહી જાય દોડવા હાટું.
નહીં, આપણે અહીંયા જ રહેવા જ છે. અહીંયા આવીને જ નાખી દીધી. હાલો તો ખોલો આને, એ બધું થઈ જાય. આ એક પાથરવી કે બે? રડતા આપણે ઓરતા જાય પૂરું થઈ જાય. તમારે થાય કે નહીં થાય? લાય ને આ છે ને ઓલી બાજુ જાહે, આ લઈ લે તું. લીધા ને થ્રેસર અહીંયા મુકાઈ ગયું ને આપણે આ ટ્રેક્ટરમાં ડાયરેક્ટ ગાડામાં જ નાખવાનું છે. બધી માંડવી <coughs> ગાડામાં જ ભરવાની છે માંડવી, સોરી સોયાબીન. ને અમારે યુવાસભાઈનો અટાણે વીડિયો કોલ આવે.
એટલે પૈસા તો નવું ટ્રેક્ટર લઈ આવીએ.
જો દેખાય તમને? ચાલ્યું છે, ફોન રાખ, કામ છે. તો હજી પવનની કઈ ખબર નથી પડતી કે કઈ બાજુ ઉડે. એ બાજુ આપણે થ્રેસર રાખવાનું છે તો આમ ત્યાં આટકે સડાવે છે ભાઈ, તો આપણે જોઈ લઈએ પવન કઈ બાજુથી. તો પવન કઈ બાજુ છે? આ બાજુ જ ઉડે. હાલીએ ને? હા તો હાલો હાલો પાથરી દો, હાલો. એ હાલે સહદેવ, આ પાથરવા લાગ ફટાફટ પાથરો. સોયાબીન તો આપણે રિવીસ મારી દઈએ ને સહદેવ મારે લાગી જાય તારો. આવવા દે, ઓલી બાજુ દે બે, આવવા દે બસ. ઊભો રે ઊભો રે ઊભો રે, થોડુંક થોડુંક બસ. ને વા છે ને બીજી ખળી કરી નાખે એટલે છે ને અહીંથી આ ઢગલો પૂરો થાય ને એટલે ડાયરેક્ટ ત્યાં આવી જાય. ત્યાં દાડિયા છે ને એ લોકો, હા એમાં બાસ્કુ છે.
આઈ કરો. એ હાલો, ફોન કાપો. લે ભાઈ, ફોન કાપ. તો અટાણે એક તો કામ કરવા દેતા નથી છોકરા, ફોન કપાવે. વહેલું કરો. કઈ ભરાણું નથી ને? એટલે હાડિયું બાંધી ઓલામાં ગાડામાં, એટલે છે ને અહીંથી સોયાબી છે ને વાંથી બારે બાર ક્યાંય ન નીકળે. એટલે હાલો નાખી દઈએ, એટલે છે ને અહીંથી જાય જ નહીં સોયાબી. તો આ કંઈક સાડીને એમને એમ પટ્ટા કરાવેલ છે લાંબા લાંબા, ફિટ કરી લઈએ. સમરસંગ ફૂક દો. ખૂણામાં અડી તો ગઈ. પેલા એમાં હું ઓરો તો અહીંયા આવીએ ને. જો તો ચાલુ થઈ ગયું. જો તો થ્રેસર ચાલુ થઈ ગયું. હવે મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય ખબર નહીં. હા, સુંદડી આઈ નાખી. આમાં કેમ હિંગુ? લે, આયા નાખી તું મારી મજાક કરી મેં. તારો અવાજ નથી આવતો ભાઈ. એની મહેનત અટાણે આ નીકળી. તો આમાં સોયાબીન આવી રીતે આવે, એલિવેટર છે એટલે ગાડું આગળ ભરાઈ જાય. તો વહેલા થાય. આ ઢગલામાંથી કેટલા થાય હું તમને આગળ કઈ વિડીયોમાં, ત્યાં સુધી અમે ઓરીએ. ત્યાં પવન ફરે નહીં તો સારું, આમને આમ રહેવો જોઈએ. એટલે છે ને હમું પડે, થ્રેસર ફેરવે ફેરવે ન ખમું. ડ્રાઈવર, તારું શું કહેવાનું છે કે વિડીયો બંધ કરીને કામે ચડે? તો આમાં કઈ કામ કર. એ બે જણા અહીંયા ઓરે, તું હજી ઓરવા જાય તો ના હાલે. કાની સહલા આ ગાડામાં ઊભા હતા આપણે, તો કાળા તા મને કહે કે અહીંયા ખળી કરો બીસી હજી. આ હારામ બેહવા જ નથી દેવાના એમ, બેહવા દેવા નામ લેવાના નથી. આજ હજી ઊભા હે અડધા તો કે આપણે કાઢવાનું ચાલુ કરી દીધું, કેમ કે થ્રેસર વહેલું આવી ગયું હતું ને એટલે. બાકી તો થોડા ઘણા વઢાઈ જાત, પણ હવે વાંધો નહીં. આ બીજી આપણે ખળી બનાવ્યું ને તો આપણે વાટતા પાછા થઈ જાવ, અડધા વાટીએ ને અડધા ખળી બનાવીએ. ચાલો આપણે અહીં ઢગલો કરી દઈએ. વાટવાનું પૂરું અને બે ખળી નીકળી ગઈ, પણ હવે ટાઈમ થઈ ગયો એટલે હવે કાલે વારો, કેમ કે આજ પતી ગયું આજનું કામ ને આપણે થાકી ગયા. તો હવે કાંઈ નામ બતા મુઝે.
નાનશે.
ये तो मैंने पहली बार सुना। कहाँ से आता है तू? महाराष्ट्र। તો બસ પૂરું થઈ ગયું. <coughs> સિંગલ ગાડી લગભગ ભરાણું હશે એટલામાંથી. તો આ ખળી સાફ કરી નાખી ને ઓલે હવે પૂરું, કેમ કે હવે કાંઈ ભેગું થાય એમ નથી, એટલે હવે ઘરે જવાનું છે. મમ્મી બેઠા વા. કાલ આવા ને?
ગાડું આમાં ધૂળ ને બધું એ તો સાફ થઈ જાય. હવે કેટલું ભરવાનું ખબર નહીં. આને આગળ ખેંચ લેજો હો, કેટલા કાંડી હોય એ કાંઈ ખબર નથી. પણ હવે કાલ બધા ભેગા થાય એટલે આપણે એકારે ભર લેવું ગાડું, સાફ કરવા જવું તો એ ખબર પડી જાય કે કેટલા કાંડી છે. સો તો અમારે કમાવ સડાવી દે. લા સોયાબી ખેંચવાની જરૂર હતી સોલા. ખેંચવાને આને ઓલું પીનું મારી દે, ખુલી જાય તો કોણ ઓલું કરશે? હથોડી લઈ લે ને એમાંથી કંઈક લઈ લે વાળા વાળું.